સુરતની ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ શાળામાં ખાસ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ સમયે ઉપસ્થિત શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આગથી રક્ષણ મેળવવા તેમજ આગ ઉપર કાબુ મેળવવાનું પ્રશિક્ષણ મેળવ્યું હતું. તારીખ 20/7/2024ના રોજ ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ આગ લાગવા જેવા આકસ્મિક સંજોગોમાં બચાવ કામગીરી કઈ રીતે કરવી, અગ્નિશામક સાધનોનો કઈ રીતે ઉપયોગ કરવો, એ બાબતે શાળાના આચાર્યશ્રી, કેમ્પસ ડિરેક્ટર અને ટ્રસ્ટીગણ દ્વારા ધોરણ 1થી 12ના તમામ વિદ્યાર્થીઓ માટે આકસ્મિક ફાયર મોકડ્રીલનું આયોજન કરાયું હતું. અડાજણ અને જહાંગીરાબાદ ફાયર સ્ટેશનના હેડની સાથે સાથે પોલીસ અને મેડિકલ ટીમને ઇમરજન્સી નંબર પર કોલ કરી બોલાવાયા હતા. કાર્યના અનુરૂપ બચાવ કામગીરીની મોકડ્રીલ પણ કરાઈ. સાધનોની પ્રેક્ટિકલ માહિતી અપાઈ. વિદ્યાર્થી, શિક્ષકો અને શાળા પરિવારને પણ માહિતગાર કરાયા. શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી કિશનભાઈ માંગુકિયાએ આવી સાહસિક પ્રવૃત્તિ વિદ્યાર્થીઓમાં ઉતરે એવા ઉદ્દેશ્યથી મોકડ્રીલ શાળાના કેમ્પસ ડાયરેક્ટર અને આચાર્ય સાથે ચર્ચા થયા બાદ આકસ્મિક રીતે જ યોજી હતી. વિદ્યાર્થીને શિક્ષકને જાણ ન હોય અને એમાં તેમને સફળતા મળી ગઈ.
મારું નામ ડૉક્ટર વિરલ નાણાવટી છે. હું ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ, ઉગટ કેનાલ રોડ, જહાંગીરાબાદ ખાતે પ્રિન્સિપલ કાર્ય તરીકે કાર્યરત છું. સરકારશ્રીના પરિપત્ર મુજબ અને વધુમાં શાળાની અંદર અમારા દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટ તેમજ ફાયર સેફ્ટી 2016ના રૂલ્સ પ્રમાણે અમે દર વખતે મોકડ્રીલ કરતા જ હોઈએ છીએ. થોડા દિવસો પહેલાં જે કંઈ બનાવો બન્યા, આગના બનાવો, અને સ્કૂલ સત્ર જ્યારે અત્યારના શૈક્ષણિક સત્ર નવું શરૂ થઈ રહ્યું છે, ત્યારે આ સત્રની અંદર સ્ટાર્ટિંગમાં જ બાળકો સેફ્ટી વિશે અવેરનેસ મેળવે, પોતે પોતાના જીવના જોખમને બચાવે, પોતાનો જીવ કેવી રીતે જોખમમાં મૂક્યા વગર બહાર નીકળે, એના માટે અમે રાંદેર, જહાંગીરાબાદ અને અડાજણ ફાયર સ્ટેશન વિભાગને મદદ માંગી અને એમની સાથે મોકડ્રીલનું આયોજન કર્યું હતું. ખૂબ સારો રિસ્પોન્સ રહ્યો. 17 જ મિનિટની અંદર શાળાના 4000 વિદ્યાર્થીઓ ખુલ્લા મેદાનની અંદર કોઈ પણ કેઝ્યુઅલ્ટી વગર બહાર નીકળી ગયા હતા અને એમને પણ આ બાબતને સરાહનીય જણાવ્યું છે કે ભાઈ, વિદ્યાર્થીઓ ખુદ જાણે છે કે આવી બાબતો હોય ત્યારે કેવી રીતે બહાર નીકળવું જોઈએ. અને આ 4000 વિદ્યાર્થીઓએ નવી પરીક્ષણ સાથેની પદ્ધતિઓ જે જોઈ કે નવી પદ્ધતિમાં કઈ રીતે બહાર નીકળવું જોઈએ, આગ કેવી રીતે ઓલવવી જોઈએ, કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ હોવા જોઈએ, કઈ કેઝ્યુઅલ્ટીમાં કઈ ઇમરજન્સી સર્વિસનો ઉપયોગ કરવો જોઈએ, એ માહિતી મેળવીને મોકડ્રીલ સફળપૂર્વક પૂર્ણ કર્યું હતું. આ માટે શાળાના મેનેજમેન્ટ ટ્રસ્ટી શ્રી કિશનભાઈ માંગુકિયા, કેમ્પસ ડાયરેક્ટર આશીષભાઈ વાઘાની એ છેલ્લા કેટલાક દિવસોથી આવું રજૂઆત કરી રહ્યા હતા કે આવી મોકડ્રીલ ખરેખર કરવી જોઈએ. વિદ્યાર્થીને ચોપડીનું જ્ઞાન સાથે સાથે વ્યવહારિક જ્ઞાન હશે તો એ લાઈફમાં પોતાના જીવનને સફળ બનાવી શકશે.
વિદ્યાર્થીઓ આ વસ્તુ શીખ્યા?
સર, આજે પ્રી પ્રાઇમરીથી લઈને 12મા ધોરણ સુધીના બધાને જ આ શીખવાડ્યું, કારણ કે અકસ્માત કોઈ ધોરણ જોઈને કામ નથી કરતું. એટલે દરેક વિદ્યાર્થીને આજે કોઈ પણ જાતની ચેતવણી આપ્યા વગર, કોઈ પણ જાતની માહિતી આપ્યા વગર સીધું ફાયર અલાર્મ વગાડ્યું અને વિદ્યાર્થીને ખબર હતી કે ફાયર અલાર્મ વાગે એટલે મારે કઈ દિવાલ, કયા દાદરથી બહાર નીકળવાનું રહેશે.
મારું નામ Ashish Vaghani, campus director, the Radiant International School.
Sir, આજે જે મોકડ્રીલ રાખવામાં આવેલી હતી એનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો?
આજકાલના ઝડપી યુગમાં જે આકસ્મિક ઘટનાઓ બની રહી છે એવી ઘટના ના બને અને બાળક એ બાબતે અવેર થાય અને વ્યવસ્થિત રીતે, સુરક્ષિત રીતે સંસ્થામાંથી અથવા કોઈ પણ જગ્યાએથી બહાર નીકળી શકે એ માટે માહિતગાર કરવા માટે હતો.
કઈ બાબતો ઉપર ખાસ કરીને આજે મોકડ્રીલમાં ધ્યાન આપવામાં આવેલું હતું?
ખાસ કરીને મોકડ્રીલમાં બાળકો દાદરમાંથી જ્યારે ઉતરે એ સમયે સેફટી રીતે ઉતરી શકે, લિફ્ટનો ઉપયોગ ના કરે અને ઉપરના જે પણ ફ્લોર્સ હોય એ ફ્લોરમાં કોઈ પણ બાળક કોઈ પણ જગ્યાએ મિસ ના થઈ ગયું અથવા કોઈ વોશરૂમમાં રહી ના ગયું હોય એ બાબતનું સૌથી વધારે ધ્યાન રાખવામાં આવ્યું હતું.
આજે જે મોકડ્રીલ હતી એ મોકડ્રીલમાં કયા ધોરણના બાળકોએ ભાગ લીધો હતો?
આ મોકડ્રીલમાં આપણે પહેલા ધોરણથી લઈને 12મા ધોરણના બાળકોએ ભાગ લીધો હતો.
ભવિષ્યમાં આ બાળકો સાથે આવી કોઈ ઘટના નહીં બને, આપણે સ્કૂલ તરફથી એવા કયા પ્રિકોશન્સ અહીંયા આગળ લીધા છે?
ભવિષ્યમાં આવી ઘટના ના બને એટલા માટે આપણે સંસ્થામાં બધા જ પ્રકારના ફાયરના એક્સટિંગ્વિશર્સ છે, ફાયર સેન્સર્સ છે અને એના માટે આવી મોકડ્રીલ આપણે અવારનવાર વર્ષમાં એકાદથી બે વાર કરતા રહેતા હોઈએ છીએ. એ છતાં પણ આપણે જે આપણી પાસે એક્સટિંગ્વિશરની બોટલ છે કે જેમાં 2 મહિને 3 મહિને આગ લાગી હોય તો એને કઈ રીતે બુઝાવવી એ ઉપર પણ આપણે ટ્રેનિંગ આપતા હોઈએ છીએ બાળકોને. અને સિક્યુરિટી ગાર્ડ છે, પ્યુન છે, માસી છે અને શિક્ષક છે, એ લોકોને પણ આ બાબતે અવેર કર્યા છે કે આવા સમયમાં, આવા સંજોગોમાં પેનિક ના થતાં શાંતિથી અને સૂઝબૂઝથી કઈ રીતે કામ કરવું એ માટેની માહિતગાર કરીએ છીએ.
શાળાના કેમ્પસ ડિરેક્ટર તરીકે આપ વાલીઓને તથા શહેરીજનોને શું સંદેશ પાઠવશો?
શાળાના કેમ્પસ ડિરેક્ટર તરીકે વાલીઓને અને SURAT શહેરના શહેરીજનોને મારું ખાસ એવું કહેવાનું કે આપણા ઘરમાં અથવા આપણા બિઝનેસ ઓફિસોમાં અથવા આપણે કોઈ પણ કન્સ્ટ્રક્શન સાઇટ ચલાવતા હોઈએ તો ત્યાં ફાયર એક્સટિંગ્વિશર અથવા ફાયરના એવા સામાનો રાખો કે જેથી ઝડપથી આપણે એને બુઝાવી શકીએ અને બધાની જાનને આપણે સુરક્ષિત રાખી શકીએ.
મારું નામ કૃપાલસિંહ પ્રજ્ઞેન્દ્રસિંહ સોલંકી છે. હું ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 11માં અભ્યાસ કરું છું.
દીકરા, આજે તમારી સ્કૂલમાં મોક ડ્રીલ હતી એવું આપને ખબર હતી?
ના, અમે જમીને આવ્યા ને તો જમીને હજુ ક્લાસમાં ગયા લેસન કરવા માટે, એવું નોટ એવું કાઢ્યું તો એવું જ એલાર્મ વાગ્યું. તો પહેલાં તો ખબર ન પડી, પણ સર આવ્યા કે એવી રીતે આગ લાગી છે, એટલે અમે બધા પહેલાં શાંતિથી, સરે જે મતલબ કે જે હિસાબે કીધું હતું એ હિસાબે શાંતિથી આવ્યા, નીચે આવ્યા અને ગ્રાઉન્ડમાં ભેગા થઈ ગયા બધા.
નીચે આવ્યા ત્યારે કેટલા વિદ્યાર્થીઓ એક સાથે નીચે આવ્યા અને ત્યારે તમને કેવો શરીરમાં ગભરાટ હતો?
એવો ગભરાહટ નહોતો, પણ સ્કૂલ મેનેજમેન્ટ પર પૂરેપૂરો વિશ્વાસ હતો કે સ્કૂલ મેનેજમેન્ટ કશું જ નહીં થવા દે, પણ તો પણ પેલી એક બીક તો જે લાગે જ છે કે સમજી શકો છો તમે.
આપ જ્યારે નીચે આવ્યા, આપને આજે ખબર પડી કે મોક ડ્રીલ છે, તો આપ મોક ડ્રીલની અંદર શું શું શીખ્યા?
સર, મોકડ્રીલ અમને અંદર અમને ઘણું બધું શીખવા મળ્યું છે, જેમ કે ફાયર, આજે ખબર પડી કે ફાયર એક્સટિંગ્યુશર પણ બે પ્રકારના હોય છે, આની પહેલાં અમને નહોતી ખબર, બરાબર. તો શાળા મેનેજમેન્ટ દ્વારા આ ઘણો સારો પ્રયત્ન હતો બાળકોને શીખવવા માટેનો, ઘણું બધું જાણવા મળ્યું છે.
શું શીખ્યા? તમારી સાથે જે વિદ્યાર્થીઓ હતા એને તમે શું સમજાવ્યું તે વિશે પણ કહો.
અમારી સાથે જે જે વિદ્યાર્થીઓ હતા તથા અમે લોકો એવું શીખ્યા કે સૌથી પહેલાં તો કોઈપણ જગ્યા હોય શાંત રહેવાનું, કોઈપણ જાતનો હલ્લો નહીં મચાવવાનો, ખોટી અફવાઓ નહીં ઉડાડવાની, પછી તમે શું કરી શકો છો, તમારે શું કરવું જોઈએ એ બધું પણ શીખવાડવામાં આવ્યું છે.
જ્યારે અહીંયા ફાયર ઓફિસરો આગને બુઝાવવાનો પ્રયત્ન કરતા હતા ત્યારે તમને ગભરાટ હતી અથવા એની અંદર આપ શું શીખ્યા અને આપે પ્રેક્ટિકલ કરવાનું હોય તો આપ શું કરશો?
ફાયર ઓફિસરો જ્યારે આગને ઓલવતા હતા ત્યારે એ જોઈને એક જુસ્સો ચડે કે હા, એમ કે આ અમારે પણ આ શીખવા જેવી બાબત છે કે કોઈક વખત ઇમરજન્સીમાં કામ લાગે, એટલે અમે એ પૂરેપૂરો શીખવાનો પ્રયત્ન કરીએ છીએ. તથા એ લોકોને જોઈને એક અલગ જ જુસ્સો આવે છે કે આટલા ભયમાં પણ એ લોકો કેટલી શાંતિથી કામ કરે છે અને એમાં પાર પણ થાય છે.
Bureau report, Channel Eye Witness, Surat.